નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો olpad ની વાત કરવામાં આવે, જ્યાં olpad તાલુકાના કાબો ગામે આવેલ the koba group વિવિધ કાર્યકારી સહકારી મંડળીના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ મંડળીમાં વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ તેમજ સુરત જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.
છે કે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું સન્માન ન કરીએ એ એક અપ્રત્યક્ષ હિંસા છે. આજ જ્યારે
વન અને પર્યાવરણ મંત્રી mukesh patel સહિત મહાનુભાવોના હસ્તે મંડળીના અધ્યક્ષ સ્થાનો અને અધ્યાપકોના તૈલી ચિત્રનું અનાવરણ વિધિ કરવામાં આવી હતી, તેમજ શતાબ્દી મહોત્સવના અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું.
એવા જ આપણા મંડળીના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ
તેમજ મંડળીના વર્તમાન તથા ભૂતપૂર્વ પ્રમુખો અને સિક્યોરિટીઓનું સેક્રેટરીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આવકારી રહ્યા છે, સન્માનિત કરી રહ્યા છે. જોરદાર તાળીઓના નાદ સાથે આજના હરિભાઈ રામજીભાઈ આમંત્રિત.
વિવિધ સહકારી કાર્યકારી મંડળીના સો વર્ષ ઉજવણી પ્રસંગે જેમની હાજરીમાં ગુજરાત સરકારના સક્રિય મંત્રી ભાઈ મુકેશભાઈની ઉપસ્થિતિમાં વિશાળ સંખ્યાની અંદર મોટો કાર્યક્રમ કરવામાં આવ્યો. સુરત જિલ્લાની છ હજાર સહકારી સંસ્થાઓમાં આવો ક્યાંય પણ અઢીસો એકર સંસ્થાને જમીન પ્રાપ્ત થઈ હોય એવી આ પહેલી જિલ્લાની આ મંડળી છે. આ સંસ્થાએ ખૂબ પ્રગતિ કરી છે અને એના પાયામાં મોરારજી દેસાઈનો સિંહ ફાળો છે. અને આજના વર્તમાનમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારે સહકારી પ્રવૃત્તિને ચાંદ ચાંદ લાગે એવો પાર્લામેન્ટની અંદર બિલ પાસ કર્યું, સહકારી યુનિવર્સિટી સ્થાપવાનું, તેનું સ્તર પણ ગુજરાત છે અને એનું કાર્યક્ષેત્ર હિન્દુસ્તાન છે. અને સહકારી યુનિવર્સિટીનું નામ પણ સહકારી આગેવાન ભૂતકાળમાં થયેલા અમૂલના સ્થાપક ત્રિભુવન કાકાના નામ સાથે જોડીને આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિ ધમધમતી થાય અને યુવાનો વધુ સંખ્યામાં જોડાય એવી કાર્ય કરવાની જે આ બિલની અંદર જે જોગવાઈ છે એના અનુસંધાનમાં આવા બધા કાર્યક્રમો થઈ રહેલા છે. આવી સંસ્થા હજુ હજુ પ્રગતિ કરે એવી અમારી શુભકામના.
જી, આપનું નામ?
મારું નામ મુકુંદભાઈ પરસોત્તમભાઈ પટેલ. આજરોજ શ્રી કોબા ડી koba group વિવિધ કાર્યકારી સહકારી મંડળીના સો વર્ષની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે અમારા ગામના પૂર્વજો, મતલબ કે પૂર્વજોએ જે સ્થાપેલી છે, અઠ્ઠાવીસ સાત ઓગણીસો ને પચીસની અંદર મંડળીની સ્થાપના થયેલી અને આજે બે હજાર પચીસમાં આજે એના સો વર્ષ પૂરા થાય છે, તો પૂર્વજોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મંડળીના કાર્યક્ષેત્રની અંદર અમારા સરકારશ્રી તરફથી અમને બસો ને તેતાલીસ એકર જમીન મળેલી છે. એ આ આ olpad તાલુકાની અંદર એક એવું અમારું ગામ એક એવું છે કે અમને આ એક જમીન મળેલી છે અને એની અંદર સભાસદોએ પોતાના અનાજ અને જુવારો, અનાજની અંદર જુવાર, કપાસ વાવી પોતાનું જીવન ગુજારે છે. અને આ આ મંડળી થકી અમારા ગામની અંદર આ એક સેવા સહકારી મંડળીની અંદર અમે રેશનિંગનું પણ અમે લાઇસન્સ લીધેલું છે અને પાંચ સાત ગામોને અમે એનો લાભ આપીએ છીએ.
કોબા મંડળીની સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં ઘણા, આજ સુધીની અંદર છસો ને અઠ્ઠાવન જેટલા અમારા સભ્યો સભ્યો છે, સભાસદો છે અને એ સભાસદોને પણ અમે જમીન જમીન વિભાગની અંદર અમે પોતાના પોતાની મહેનતથી એ લોકોને જે ઉપજ આવે છે એની અંદર મંડળીને પણ થોડોક ફાયદો થાય છે.